નમસ્કાર મિત્રો, શું તમારે પણ તમારા દીકરા કે દીકરીને એવી જ દુનિયા બતાવવી છે જે તમે પાછળ જીવીને આવ્યા? અને શું તમારી પણ એવી જ ઈચ્છા છે કે તમારી દીકરી પણ એમના પતિના હાથના માર ખાય અને જ્યારે બધા સૂતા હોય ત્યારે એ ઘરના દરવાજે બેઠી અને રડતી હોય, જેવી રીતે તમે રડતા હતા? અને જેવી રીતે તમને વ્યસનના લીધે કેન્સર થયું, શું તમારી ઈચ્છા નથી કે તમારો દીકરો આ બધી વસ્તુથી દૂર રહે? શું તમારે તમારા દીકરા કે દીકરીને ભવિષ્યમાં એવી જગ્યાએ નથી જોવા જ્યાં એમને જોઈ અને તમને ગર્વ થાય?
આઈપીએસ બની ગયો રે.
શું તમારી ઈચ્છા એવી નથી કે તમારો દીકરો કે દીકરી ભવિષ્યમાં એક સારું જીવન જીવે જે તમે નથી જીવી શક્યા? અને જો તમારો જવાબ હા હોય તો એની માટે 10 વર્ષ, 20 વર્ષ કે 30 વર્ષ પછી કંઈક કરશું એ વિચાર એકદમ વ્યર્થ છે. એની માટે હમણાં જ કંઈક કરવું પડશે. અને એ બીજું કંઈ નથી, માત્ર પોતાના દીકરા કે દીકરીને એક સારી આદત તરફ લઈ જવાનો પ્રયાસ કરો, જેમ કે શિક્ષા, સ્પોર્ટ્સ, બિઝનેસ, કલા અને આવા તો ઘણા એવા રસ્તા છે જ્યાંથી એક સારું અને સ્વસ્થ જીવન જીવી શકાય. હા મિત્રો, અહીંયા હું વાત કરી રહ્યો છું શિક્ષા એટલે કે એજ્યુકેશનની. અને અહીંયા તમે કહેશો કે ભણીને શું થવાનું છે, ભણે તો બધા છે પરંતુ નોકરી તો નથી મળતી. પરંતુ અહીંયા હું તમને જણાવી દઉં કે શિક્ષા માત્ર નોકરી માટે જ નથી. જ્યારે આપણા જ ઘરના ભાઈ, પિતા અથવા પરિવારનો કોઈ પણ સદસ્ય જ્યારે હોસ્પિટલમાં દાખલ હશે અને ત્યાં એમની સાથે કોઈ પણ પ્રકારનો ખોટો વ્યવહાર થતો હશે, તો જો તમે શિક્ષિત હશો તો એ વાતને સમજી અને તેને ત્યાં જ રોકી શકશો. જ્યારે કોઈ પણ જગ્યાએ કોઈ સરકારી અધિકારી તમારી સાથે અથવા અન્ય કોઈ વ્યક્તિઓ સાથે કાનૂનનો દુરુપયોગ કરી અને એમની સાથે ખોટું કરતા હશે અને જો તમે શિક્ષિત હશો અને ત્યાં હાજર હશો તો એ નહીં કરી શકે, કારણ કે તમારું શિક્ષિત હોવું એની માટે એક ડરની વાત છે. અને સૌથી મોટી વાત તો એ કે જો તમે શિક્ષિત હશો તો તમને તમારા અધિકારો વિશે ખબર પડી જશે, અને જો તમને તમારા અધિકારો વિશે ખબર પડે તો તમને એ ખબર પડી જશે કે તમારા ભાગનો રોટલો કોણ ખાય છે. અને એટલે જ તો બાબા સાહેબ આંબેડકરે પણ કહ્યું હતું કે શિક્ષા વો શેરની કા દૂધ હે, જો જીતના પીએગા ઉતના દહાડેગા. પરંતુ આ બધું ત્યારે થઈ શકે જ્યારે આપણે આપણી જૂની માનસિકતામાંથી બહાર આવી અને એક નવા રસ્તા તરફ જવાનો પ્રયાસ કરશું. અને જો હજુ પણ તમને એવું લાગતું હોય કે ભણીને શું થશે, તો આપણા જ જાફરાબાદમાં એવા ઘણા દીકરા દીકરી છે જે સારી એવી શિક્ષા પ્રાપ્ત કરી અને એક સારું જીવન જીવી અને પોતાનું અને પોતાના પરિવારનું નામ આગળ વધારે છે, અને એને તમે પણ સારી રીતે ઓળખો છો. આજે તમે જે કામ કરી રહ્યા છો એ કામ જરૂર કરજો, પરંતુ એની સાથે સાથે પોતાના દીકરા કે દીકરીને શિક્ષાના રસ્તા તરફ પણ લઈ જવાનો પ્રયાસ કરજો. બાકી આજે જે દારૂના લીધે એક્સિડન્ટો થઈ રહ્યા છે એ આગલા 10 વર્ષ પછી પણ થતા રહેશે, અને આજે જે પત્ની પોતાના પતિના હાથના માર ખાઈ રહી છે એ ઘટના આગલા 10 વર્ષ પછી પણ થતી રહેશે. અને આજે જે દીકરો પોતાના પિતા માટે દારૂ લેવા જઈ રહ્યો છે એ 10 વર્ષ પછી એ જ દીકરાનો દીકરો એના પિતા માટે પણ લેવા જશે, અને ત્યારે જો તમે એમને રોકશો તો એ તમને જવાબ આપશે કે પપ્પા, આ તો તમે જ મને શીખવાડ્યું છે. જાફરાબાદની બધી બહેનો, એક વાત સાચા દિલથી વિચારજો કે તમે અત્યારે જેવું જીવન જીવી રહ્યા છો, શું એનાથી તમે ખુશ છો?
અને જવાબ જો નહીં હોય તો શા માટે તમે તમારી દીકરીને એ જ રસ્તા તરફથી લઈ જવા માંગો છો? અને હા, જે સમાજ વિશે તમે વાત કરી રહ્યા છો એ સમાજ ક્યારેય કોઈને ત્યાં નહીં પહોંચવા દે જ્યાં એ પોતે નથી પહોંચી શક્યા. બસ આ જ મારા વિચાર હતા. બાકી ભગવદ્ ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે કોઈ બીજો માણસ માત્ર તમને માર્ગ બતાવી શકે, બાકી એ માર્ગ પર ચાલવું તમારે જાતે જ પડશે. અને કહેવાય છે ને કે તમારા જીવનના સાચા કવિ તમે પોતે જ છો. એ તમારા પર નિર્ભર કરે છે કે તમે કવિતા હસવા લાયક બનાવો છો કે રડવા લાયક. અને આજે જે પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો, કદાચ આવતા સમયમાં એનાથી પણ વધુ ખરાબ થઈ શકે. અને વર્તમાન સમયને જોઈને તો એવું લાગે છે કે જો આમ જ થતું રહેશે તો આવતા સમયમાં કાંઈ બાકી નહીં રહે. જય હિન્દ.